યાકુબભાઈ, જે આ ગુરુવારી બજાર પંચાયત દ્વારા પહેલા આ સ્થળે આ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ભરાઈ રહી છે, તો તમે શું કહેશો એની?
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. અલ્હમ્દુલિલ્લાહ, આ વસ્તાથી અમે ઘણા ખુશ છે કે આ આયોજન બહુ સારું કરવામાં આવેલું છે અને એક મોટી માર્કેટ બની રહેલી છે, જે ગુરુવારે અહીંયા ભરાય છે. આજ ગુરુવારથી અહીંયા સ્ટાર્ટ કરેલું છે ને ઇન્શાઅલ્લાહ અમારા લોકોનો સપોર્ટ છે પંચાયતને બી કે ગામ લોકોનો સપોર્ટ છે કે અમે મતલબ કે એને સાથને સહકાર આપીશું ને આપીએ જ છીએ. બીજી એક રિક્વેસ્ટ છે કે આપણા આટલા મોટા ગામની અંદર એક શાકભાજીની માર્કેટ હોવી જોઈએ અલગથી. તો અમારી દરખાસ્ત એવી છે પંચાયતને કે વલણ ગામને એક માર્કેટ આપે. ને અલ્હમ્દુલિલ્લાહ, અમે લોકો ને ગામ લોકો ઘણા ખુશ છે કે તેમાં ઓરડો ઘણી ખુશ છે કે એમને મતલબ કે હરવા ફરવાની મતલબ કે સહુલત રહે છે. ત્યાં બજારની અંદર ભીડ વધારે થતી હતી, ટ્રાફિકની સમસ્યા હતી, એ સમસ્યાથી મતલબ કે અત્યારે મતલબ કે દૂર થઈ રહ્યા છે અમે. ઇન્શાલ્લાહ અમારો એ સારો છે સપોર્ટ.
જે આ પંચાયતની જે આ મુખ્ય ભૂમિકા પંચાયતની હતી કે ગુરુવારે આપણે લઈ ગયા ક્રિકેટ ગ્રાઉન્ડ પર, તેનાથી તમે ખુશ છો?
ઘણા ખુશ છે અને આખું ગામ ખુશ છે. આનાથી આખું ગામ ખુશ છે.
અહીંયા જ રાખવી જોઈએ.
હા, ને દર ગુરુવારે અહીંયા ભરાવવી જોઈએ અને ઇન્શાલ્લાહ માર્કેટની અમારી માંગ છે તે મતલબ કે ગ્રામ પંચાયત અમારી માંગને પૂરી કરે.
બજારમાં તકલીફ વધારે પડતી, આવર જવરના સાધન મોટા જાય, પછી પબ્લિક જાય કે ભાઈ, અમને બહુ તકલીફ પડે, અમે સાધન કરીને કરવું, પછી બહારના વ્યક્તિને જેની ત્યાં આડે બેસી જાય. આપણે જુમ્મા મસ્જિદનો જે બ્લોક છે તો એ પથારો કરી દે. પછી આપણે કહેવા જઈએ કે ભાઈ, તમે અહીંયાથી પથારો લીધો, તો કે ભાઈ, અમારે અહીંયા બેસવાની ઇજાજત, તમારે કોની ઇજાજત આપી? એટલે આવી રીતને બધા બે જગ્યાએ કાઢી છે. એટલે બરાબર છે, મને બહુ આયોજન બહુ સારું લાગ્યું ખરીની અંદર. આપણે સિરાજભાઈ, આપણા સાજિદભાઈ જે બધું આયોજન કર્યું તો બિલકુલ બહુ સારું કરેલું છે. ને આવી રીતના આપણે સાથ સહકાર આપશો.
ડેપ્યુટી સરપંચ પણ છે અહીંયા સ્થળ પર, આપણે એમની પણ રિવ્યુ લઈશું. શું કહેવા માંગશો?
સાજિદભાઈ જોડે વાત કરો.
સલામ અલૈકુમ. અમે જે બજારનો પ્રોબ્લેમ હતો કે ટ્રાફિક વધારે થતી બજારની અંદર ને ગીર્દી વધારે થતી હતી, તે અમારી મા બહેનોનું કહેવું એવું હતું કે તમે માર્કેટ બીજી જગ્યાએ લઈ જાઓ, તો અમે ખરીની અંદર આયોજન કરેલું છે. ને આજે અમારી મા બહેનો બહુ ખુશ છે કે હવે અમને આવીને કહી જાય કે બહુ સારું તમે કરેલું છે અને જે તકલીફ હતી એ બધી અમારી દૂર થઈ ગયેલી છે. ને ઇન્શાલ્લાહ જો આવતી ગુરુવારે હજુ બધી જગ્યા કમ્પ્લીટ કરીને હજુ ખુલાસાવાર અમે એ કરી આપીશું.
અલગ જગ્યા આપવાનું તમને?
જગ્યા પર આપીશું, અલગ જગ્યામાં આપીશું દરેક વેપારીને ને બધી વ્યવસ્થા સારી રીતે કરી આપીશું અમે.
બહારના વેપારી જે વેચવા માટે આવે છે તે ખુશ છે આ નિર્ણય.
બહારના વેપારી તો બહુ ખુશ છે અને ગામના વેપારી તો બહુ જ ખુશ છે. ગામવાળાના વેપારીએ તો એવું કીધું કે બહુ સારી રીતે તમે આયોજન કર્યું ને ખરીમાં લાવ્યો તો અમારે બહુ સારી રીતે અમારો માલ બી સારી રીતે મુકાય ને અમારે સહુલત બી બહુ સારી છે, બધી જગા મળતી છે એટલા માટે.
ગામ લોકોને જે માર્કેટ આપવાની છે, મુશ્કેલી અમે 5 વર્ષમાં
ને જે કંઈ ગામવાળાને તકલીફ પડી હોય તે માફ કરજો ને ઇન્શાલ્લાહ, અને વેપારી સંગઠનોને ખાસ કે જે અમારે તકલીફ પડી હોય તે માફ કરજો, અને બધા માટે જ આ સહુલત છે એટલા માટે.
બધાના માટે સારું છે.
આ એક સરસ નિર્ણય કહેવાય પંચાયત દ્વારા, અને વેપારીઓ અને ગ્રાહકો પણ સરસ ખુશ છે. તે માટે તમે જોઈ શકો છો અહીંયા જે માર્કેટ ગુરુવારની જે ભરાઈ રહી છે અને ખૂબ દર્શકો પણ જોઈ શકો કે દરેક જગ્યાએ ગ્રાહકો અહીંયા આવી પહોંચ્યા છે.
આસિફભાઈ છે અમારા.
શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા ગુરુવારી માર્કેટ ભરાઈ છે અને ગ્રાહકો ખાસ શોપિંગ માટે આવી પહોંચ્યા છે. તેના માટે એક અનેરો ઉત્સાહ ગ્રાહકોમાં પણ જોવા મળી રહ્યો છે અને આ ખૂબ નવી જગ્યામાં એક અનેરો ઉત્સાહ અને વેપારીઓનો પણ અને ગ્રાહકોનો અને ખરીદારીના પણ મોટી સંખ્યામાં અહીંયા ખરીદારી કરવા માટે આવી રહ્યો છે. મા બહેનો પણ આવી પહોંચી છે અને અહીંયા ખુશ છે આ જગ્યાથી.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આ ગુરુવારી બજાર આજે ક્રિકેટના મેદાન પર અમે લઈ આવેલા છે અને અલ્હમ્દુલિલ્લાહ બહુ સક્સેસ છે, કારણ કે ઘણા વર્ષોથી એ પ્રશ્ન હતો. લગભગ 15 વર્ષ 20 વર્ષથી લોકોને ટ્રાફિકની સમસ્યા હતી, લોકોને પોતાના મોહલ્લામાંથી નીકળવાનું પણ મુશ્કેલ થઈ જતું હતું. ને એના માટે ઘણીવાર અમને અમારી પંચાયત બેઠા પછી ફરિયાદો આવેલી, તો એના માટે અમે એક પંચાયતની મિટિંગમાં ઠરાવમાં લીધું કે ભાઈ ગુરુવારી બજાર ક્યાં લઈ જવું, તો બધાના મશવરાથી, પંચાયત બોડીના મશવરાથી એને ખરી આપણે નક્કી કરવામાં આવેલી. અને આજે 13 તારીખે અલ્હમ્દુલિલ્લાહ એ ખરીમાં મતલબ કે આ એક બજાર જેવું કરી નાખ્યું ને એ સક્સેસ છે. ગામ લોકો પણ ખુશ છે અને ઘણા વર્ષોથી એ સમસ્યા હતી ઇન્શાલ્લાહ આજથી દૂર થઈ ગઈ. અને હવે પછીના જે બીજા દિવસો છે એ પણ બજારમાં ઇન્શાલ્લાહ રોડ ખુલ્લો રખાશે. 4-4 ફૂટની દરેકને જગા આપવામાં આવશે અને 4 ફૂટના અંદર કોઈ લારી કે કોઈ ટેમ્પો ઊભું નહીં રાખવાનું, ખાલી પથારી લગાવવાની. ને ઇન્શાલ્લાહ કાલથી એ સમસ્યા પણ દૂર થઈ જશે કે જે ગામમાંથી લોકોને નીકળવાનો પ્રોબ્લેમ થતો હતો એ પ્રોબ્લેમ ઇન્શાલ્લાહ કાયમના માટે અમે સોલ્વ કરવાની કોશિશ કરી રહ્યા છે અને ઇન્શાલ્લાહ એ કોશિશ કરીશું જરૂર.
આવનારી ગુરુવારી બજાર છે તેના માટે પણ તમે અલગથી આયોજન કરવાનો કોઈ પ્લાન?
હવે ઇન્શાલ્લાહ આજે પહેલો ગુરુવાર હતો, પહેલી ગુરુવારી બજાર હતી, એટલે અમને એ કોઈ આઈડિયા ન હતી, પણ ઇન્શાલ્લાહ નેક્સ્ટ ગુરુવારે દરેકને મતલબ કે વોર્ડ ફાળવવામાં આવશે કે ભાઈ અહીંયા કપડાવાળા, અહીંયા શાકભાજીવાળા, અહીંયા ફ્રૂટવાળા, અહીંયા કટલરીવાળા, એમને આખા આખા બ્લોક બનાવવામાં આવશે અને એક સિસ્ટમથી બજાર બનાવવામાં આવશે. ઇન્શાલ્લાહ આનાથી વધારે બેસ્ટ સવલતો અમે આપીશું. અને આવતા ગુરુવારથી દરેક બહારથી જે જે લોકો મતલબ કે ફેરિયાઓ વેચવા માટે આવે, એમને આજે તો 70 રૂપિયા અમે ઉઘરાવેલા, પણ નેક્સ્ટ ગુરુવારથી ખાલી 50 રૂપિયા ઉઘરાવવામાં આવશે અને ગામના તમામ ફેરિયાઓને ફ્રીમાં મતલબ કે જગા આપવામાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।